મિશન કાશ્મીર ઓપરેશન પાર પાડી અને છેલ્લા ઓગણીસ વર્ષથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા ડ્રગ માફિયા આરોપી નિશાર અહેમદ ગુલામ નબીદારને Surat એસઓજી પોલીસે ઝડપી પાડ્યો. આરોપી વિરુદ્ધ વર્ષ બે હજાર છમાં એનડીપીએસ એક્ટનો ગુનો નોંધવામાં આવ્યો હતો. આરોપીના સાગરીતો સાથે વર્ષ બે હજાર છમાં જમ્મુ કાશ્મીર, દિલ્હી અને દિલ્હી Surat ચરસ ટ્રેન મારફતે લાવતા હતા. તે સમય દરમિયાન Surat ક્રાઇમ બ્રાન્ચ અને દિલ્હી એનસીબી દ્વારા મહિલા સહિત ત્રણ આરોપીઓને ચરસ સાથે ઝડપી લેવામાં આવ્યો હતો.
એરિયા છે અને તુલકાન આખું જ જે છે એ ડ્રગ્સના જે આરોપીઓ છે એનાથી ભરેલું છે. એક તેને કહેવાય કે ખૂબ જ દિલ ધડક વાત હતી કે ત્યાંથી કોઈ આરોપીને લઈ આવો, પરંતુ એસઓજીની ટીમે ત્યાંની એસઓજીની ટીમ સાથે મળી અને આ એક દિલ ધડક જે ઓપરેશન છે એ પાર પાડ્યું. સવારે પાંચ વાગે જઈ અને એને વેપન સાથે ગયેલા અને એને ઉઠાવીને લઈ આવેલા અને આ ઓગણીસ વર્ષ જૂનો સુરતનો જે સિત્તેરના વોરંટ મુજબનો આરોપી છે એ ઝડપી પાડેલો છે.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા સાહિસ અમારી સાથે જોડાઈ ગયા છે. સાહિસ, ઓગણીસ વર્ષથી જે આરોપી ફરાર હતો તેને પકડવામાં આખરે પોલીસને એલસીબીને સફળતા મળી છે, શું છે વિગતો?
બિલકુલ ધ્વની, વાત કરવામાં આવે તો મિશન કાશ્મીર ઓપરેશન પાર પાડીને છેલ્લા ઓગણીસ વર્ષથી નાર્કોટિક્સના ગુનામાં નાસતા ફરતા કુખ્યાત ડ્રગ્સ માફિયાને એસઓજીની પોલીસ દ્વારા પકડી પાડવામાં આવ્યા છે. એટલું જ નહીં પરંતુ આરોપી વિરુદ્ધ વર્ષ બે હજાર છ માં એનડીપીએસ એક્ટનો ગુનો નોંધવામાં આવ્યો હતો. તે સમય દરમિયાન ત્રણ આરોપીઓની પૂછપરછમાં આરોપી નિસાર અહેમદ ગુલામ નબીનું નામ સામે આવ્યું હતું. તે સમયે પોલીસે આરોપીને શોધવા તેને વતન પહોંચી હતી, પરંતુ આરોપી પોલીસને ચકમો આપી ફરાર થઈ ગયો હતો. સમગ્ર બાબતને જોતા એસઓજી પોલીસની ટીમ અને ત્યાંની સ્થાનિક પોલીસની ટીમ સાથે રાખીને આરોપીને જે છે તે પકડી પાડવામાં આવ્યો છે. અંદર જમ્મુ કાશ્મીર અને દિલ્હી Surat ચરસ ટ્રેન મારફતે લાવી વેચાણ કરતો હતો એવું સામે આવ્યું છે અને હાલ ધ્વની આરોપીને પકડી પાડી એસઓજીની ટીમ દ્વારા મિશન કાશ્મીર બહાર પાડવામાં આવ્યું છે. જી.
જી, આભાર સાહિસ, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.